અલ્યા, એડા જોવા પડશે છે. પેલા પેલા એડા જોવા ને પછી બધી વાત. એટલે હું તો માર્યા છે જબરદસ્ત ના માર્યા, એડો તો છે ઉજ્યો નહીં. આ જોજે આ તું.
ગાળા પડ્યા છે.
છોકરા, ગાળા પડ્યા હોય તો પૂરાય ખરી, પણ આ તો એક એડો હોય, એક હોય અને હોય તો ઠેઠ દેખાતો જ નહીં જોઈ. હવે શું કરવાનું? હવે બધે નવરા કઈ નાખે એવું લાગે મને. કપા બળી ગયો મારો. અરે રે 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 રે.
શું કરશે કાકા?
હવે કોક તો કરવું પડશે. હવે તો હું એ થાચો છું બર્યો બંનો, અને એમાંય પાછા થકવાડ્યા. હવે શું કરશે? હવે બર્યો બંના થકવાડ્યા. માર તો કપ.
શેડી નાખો, શેડી.
હા.
શેડી નાખો.
છોકરા, આ તો તોય થાય 10,000 નો, 5,000 નો થાય તોય તારે લુગડા આવશે. ના, તારે લુગડા આવશે.
થઈ રહ્યો.
કેમ નહીં થાય?
નહીં થાય.
આ જોઈ, આ કેરીઓ જોઈ, આ જોઈ, આ તું જોઈ. અને આ ભાદર હોય હજી તો તપ્પાનો હકી.
લઈ લો, ખોણમાં નાખશે.
ભેંસો દૂધ કાઢી ના લે.
હા.
એ વાત તો હાસી કરી હતી. આ જોઈ, આ ખોડ કેટલું છે, આ કોઈ ના રાખ્યું. પરાતે તો બધા નવરા કઈ નાખ્યા. એટલે છોકરા, હું શું કહું છું, આપણને તો નવરા કર્યા,
હા. હા.
પણ નવઘણજી નવરા નહીં જ્યાં હોય.
હા.
પછી લાલભા ચો જાય દોઢો, પછી નવઘણ, નવઘણજી, નવઘણજી, નવઘણ ના કહેવાનું તારે, તારે નવઘણ કાકો થઈ.
દોઢો બા. હા. હા, લખણ કાકો.
હા, તું કેમ દોઢા ને દોઢો કાકો કી?
એ તો દારૂડિયું હે.
દારૂડી રીશે બળે.
છે બળે.
હા, હવે આપણે છે ને હેડ હવે આ બાજુ રસ્તે જો પેલા નવઘણજી કઈ ભેળા થાય તો અહીંયા જો આપણે તો નવરા થઈ ગયા.
હા. હા.
હા, આપણે તો નવરા થઈ ગયા ને.
હા.
પછી એ તો બધા નવરા જ છે.
તમે બજાર જ ઘરમાં પડી પડી ખોય ખાલી.
ઓ નવઘણજી એ નવરા, બધા નવરા બધા. ના છોકરા, આ કાપી કેતો નહીં તું. આ બધું આ તાર બધું કાપવું ના પડે, હેડવાનો કહારો હોય આપણે.
પણ કાકા, મન જોર આવે હે.
ત્યાં શું જોર આવે? આ ફોટું પાડ્યું તું એ કોઈ ખબર જ પડતી નહીં હોય એને. ખોડ જોઈ ખોડ.
ખાવું છે ખોળ?
એટલે આ તો થોડુંક આમ થોડું ખેતરમાં ધોબ ના હાલતો, ચોક ધંધે જા, ચોક ધંધે જા.
પોટલા ઉપડાવો,
ઓને પોડલા જ ઉપડાવવા પડશે મારે હવે.
ઓ ગાયો સારવાના ટેમ આવી ગયા છે, હવે શું કરવું? આ વહરાત કોઈ હુજવા દે છે એમ છે નહીં ના. ભેંસો સારવાના દાડા આયા, ગાયો સારવાના. મારા તો શું કરવું? તો મારા તો કોઈ એડમે ઠાહ ના પડ્યો, કપામાં ઠાહ ના પડ્યો કે ઝારમાં ઠાહ ના પડ્યો. ઝારમાં મારે ભેંસો બધી પડી, ગાયો બધી પડી. શું કરવું? આટલી ઉંમરે ભેંસો સારવી પડી છે અને આ તો પગ વેટાડ વેટાડ કરે છે. હું તો આના ચીડે ઉડી ઉડીને થાચો છું આજ તો. હું તો કરું છું. અને પેલી કાબર ચિત્રી તો સરે એમ છે ને, આજ તો ખાવું નહીં શું? આજ ઘરેથી ખાઈને આયા છો?
નવગણજી, મને ચમ એવું લાગે પેલા કોણ છે? પેલું કોણ કોણ છે લે?
નવરી બજાર.
ચમ નવરી બજાર?
જોત ખરી શું કૂટે હી.
કોણ છે ઈ? નવગણજી નહીં, બીજું કોઈ?
નવઘણ ગીસી.
લો નવઘણજી, એ નવઘણજી,
ની આપણે નવરી બજાર.
એ છોકરા તો આવું ના કે તમને પોસરોમાં હવે પડશે.
આટો હવે કાઢો તમે.
લા એ નવઘણજી,
ઓહો, અલા અલા હો અલા
અલા ચમ તમે મયડી જો છો?
અલા એ
અલા છોકરા,
અલા, આ ચોથી લાવી છે તું.
અલા આ ચો આ આવા લબડાવો તમે આળો.
અલા એ, આ તું હોય ચમ લઈને આવ્યો અલ્યા?
તું ની ભા.
અલ્યા મારે તો ભય થાય, હું તો ગમે છે કુ
ગોમનો ભા છે આ.
ગોમનો ભાચાર નો થઈ ગયો તું કોન્યા.
અલા કોણ ભાઈ,
મારા બા, મારા બા, મારા બા.
હું શું કહું છું?
આ તમે આ ઈયોડન બિયોડન છે વળગાડીને આયા લ્યા
અલા એ તો પેલા શેડામાં એવું હતું. લા છોકરા તું કળ કે.
શેડા.
હું શું કહું છું,
હા,
તમારા ઢોરો તમે સારો છો,
અત્યારે બધા કોઈ તમારા જેવા નવરા ના હોય ફરવા.
સારા નહીં છે?
ના
આમાં શું વાવ્યું તું?
અલ્યા, જાન વાય ત્યાં ભેંસો ખોઈ, ગાયો ખોઈ તું.
તો નવરા નહીં?
કોઈ નવરા નહીં નહીં સારતા ભેંસો.
આ શું કર્યું?
આ ખૂંટો માર્યો, આ ઉડ ઉડ કરતી હતી.
હવે ઉડશે?
હવે ના ઉડે, ઈએ ના ઉડે, ઈએ ના ઉડે.
પેલું ઉડશે? પેલું ઉડશે? તો નવરા કે ના નવરા?
નવરા ના કેવા, વર રાખીને બેહવું પડે યાર.
નવરા ના કેવાય, નવરી બજાર કેવાય.
અલ્યા તું આનું મોઢું બંધ કરાય એટલે અલ્યા તારું હારું થાય.
લે તું કળ કે. એ શું શું?
અલ્યા પાછી નાશો.
એટલે શું કેને કર્યું આ?
અલ્યા, વાની તો કોઈ કીધા જેવું જ નહીં લ્યા.
કેને છોડ્યું મને કહેજો તમે, એને હું બેસતું કરું.
કોઈ નહીં છોડ્યું, કોઈ નહીં છોડ્યું. અચ્છા, ચો મેં ભૂલા પડ્યા છો?
અમારે અમે તો નવરા થઈ ગયા.
હા.
અમુક તમે નવરા હોય તો વડે તાર હેડો અમાર હંગાત.
ના હો, આપણે તો કોઈ નવરા નહીં હો. આપણે તો આ ભેંસો સારવાનો ધંધો કર્યો પરો સાલો.
એટલે આ તમે નવરા જ છો.
ના ના, આપણે એવી નવરાશના નક્કમાં સજ નહીં આપણે.
એટલે પણ રોટલાનો ટાઈમ શું હવે?
રોટલા તો ચારી ભૂસા છે અમે ખાઈ રહ્યા.
હા.
રોટલા ભૂસ્યા છો ને?
ના હોય.
તો આ તમે આમ કે રોટલા ભૂસ્યા છે?
સટકી ગયું છે, સટકી ગયું છે.
અરે એ, આ ઉબેટની તું તારા ઘેર લઈ જા. હેડ વેથી.
મન મારે કાકા.
સટકેલા આ ઓને સટકી ગયું છે, ઉબેટ છે આરી એક નંબરની. ઓની તું તારા હંગાત ઘેર લઈ જા, તું એ ઘેર જા.
યા નહીં સટચું ઉપર તારે એમ છે કે સટચ્યું કે નહીં સટચ્યું એમ? છોકરા આ શું છે?
પાડો.
હા,
પાડો.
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 તું ઓની
તું હરખી રીતના જોઈ શું છે?
ગોરી ગાય.
અલ્યા એ નહીં કેતો, આખું શું?
પાડી.
લે, ઉભો રહે. હવે બોલ, આ શું છે? આઈ ગયું ઠેકાણે?
મૂકું મૂકું એમ નહીં ખબર મૂકું ઈ શું છે.
ગાય છે. હા.
ઈ નહીં, આ આરી ઉબેટ છે ને ઓન લઈ જા દવાખાને અને પોકો બે જણા બાપ બેટો ઘેર.
ઉબેટ તો તું છે નવરી બજાર.
ઓ મારો બેટો, ઓ તારે, અલ્યા આ તો હુકેલા કરતે ઘણું દોઢું બોલે છે. અમાર દોઢાની ઓને ચીડે મેલ્યો છે. તમે દોઢા પાહીન સીધા થાઓ, અમન તો તમે ની પોકવા જો બોલી બોલી, પણ જો તમે દોઢા પાહીન, અમે તો આ ખૂંટીઓ મારા મારા બેટા બાપ બેટો બે હાથા નવરા થાય છે.